તો વિશ્યા પહોંચી ગયા છે અને નાનું દીદી તેડી લીધું છે અને નાનું એવું બેબી છે.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગ વિડીયોની માલપા. ભાઈ આજે આપણે વ્લોગ શરૂ કર્યો છે, એ પાછું આ કઈ જગ્યા છે?
હિંગોળગઢની હિંગોળગઢની
ના, આ હિંગોળગઢ તો થોડોક આગો છે. આ છે ભોંયરા ગામ અને ભોંયરા ગામનું આ ભાઈ નાળિયેરી વાળો વિસ્તાર છે.
મેં કીધું વીડ આવ્યું તો હિંગોળગઢનું તૈયાર તે મેં કહી દીધું.
ના, હિંગોળગઢનું કહેવાય એ તારું હે.
બધાને જય માતાજી. જો મસ્ત મજાના તૈયાર થઈ જશે અને અહીંયા ઠેઠ આવીને વ્લોગ શરૂ કર્યો છે. તમને એમ થતું છે આ ફરવા જતા હશે? ના ભાઈ, ફરવા નથી જતા, અમારા બેનના ઘરે જ આવી છે. નાનું બેબી આવ્યું છે એટલે
હમ તો હાલો આપણે છે ને ફટોફટ નીકળી જ જઈએ, પેલા મોડું થાય છે.
ભાઈ અમે ફૂલઝરથી નીકળીને વિસ્યા તરફ જાય છીએ અને જો વસાળા હિંગોળગઢ ઉભા રહી જશે અને અમારા તીર્થુભાઈને જો નીચે ઉતરવું છે. શું લેવું છે કઈ ખબર નથી. હા, શું લેવું છે તારે? અહીં જો હિંગોળગઢ પહોંચી ગયા છીએ અને ઊભા રહી ગયા છીએ અને જો આ બાજુથી હિંગોળગઢનો કિલ્લો મસ્ત મજાનો દેખાય છે અને વસાળે ભોંયરા ગામ આવે છે. બધા કોમેન્ટ કરજો એનું નામ કઈ રીતે પડ્યું છે ભોંયરા અને હિંગોળગઢનો રાજા કોણ હતું એ પણ કહેજો, બધા કોમેન્ટ કરજો જે જેને ખબર.
ભાઈ આજે આડોશી પાડોશી ગામના વ્યક્તિ છે ને એના ભોંયરા ગામની રહસ્યની ખબર છે અને હિંગોળગઢની પણ રહસ્યની ખબર છે. તો આજે બધાને કમેન્ટ કરવાની છે કે હિંગોળગઢના રાજા દરબાર કોણ હતા અને બીજા નંબરમાં ભોંયરા ગામનું નામ કઈ રીતે પડ્યું. તો એ બધું તમારે આજે વ્લોગમાં કહેવાનું છે ને ભોંયરા ગામના જે આપણે vlogs હતા હોય સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. ને અત્યારે જો એ મોડું થાય છે, આપણે વીછા પણ હજુ ખોટી થવાનું છે.
વિષયામાં બજારે જવાનું છે અને આજે તીર્થુભાઈને મોટરસાયકલમાં બેસવું છે.
હાલો બાઇકમાં ઉતરો, હાલો હાલો ભાઈ ઉતરો.
બેસવાનું છે, કઈ ઉતરીને ક્યાં જવું અહીં વસાળે ત્યાં.
હાલો ભાઈ, હા હિંગોળગઢ છે.
તો વિશ્યા પહોંચી ગયા છે અને નાનું દીદી તેડી લીધું છે અને નાનું એવું બેબી છે અને દીદી છે અને તો ઊંઘે છે.
હા
તીર્થુ, એ તીર્થુ
હા હેલો.
દીદી છે ને, તીર્થુ દીદી.
અને એમ આજે આવ્યા કા
હા, અને જો આ તો ઊંઘે છે.
ઘેરી નીંદરમાં છે. સુઈ જાવ સુઈ જાવ. મારા બા તો અહીંયા જ રોકાણા છે ને હજુ અહીંયા જ રોકાવાના છે અને અમે તો પાછા જતા રહેવાના છીએ. ભાઈ મારા બંને અત્યારે હોટલ બનાવે છે ને આ નીચે ભોં ગોડાઉન છે, એમાં હું તમને લઈને આવી ગયો છું. ને અત્યારે જો અંદર કૂતરા હોય છે. વાહ ભાઈ વાહ, હોટલ છે હોટલ. ભાઈ આપણે નીચેથી ઉપલા માળે આવી ગયા છીએ અને અત્યારે ઉપલા માળે જો અત્યારે આ છે રસોડું બની ગયું છે કમ્પ્લેટ અને આ બધું બેસવાનો વિસ્તાર એરિયો છે. આ બાજુ દિવાલ નથી આવતી, આ બધું કાચ ફિટિંગ જ આવે છે ઉપર. જો આટલો દિવાલ આવી ગઈ અને બાકીનું બધું અહીં કાચ ફિટિંગ થાય છે અને એ બધું જે કરવાનું છે. આ રસોડું છે, અહીંયા દુકાન આવે છે. વાહ ભાઈ વાહ.
બેન ના ઘરે આવી ગયા છે ને અહીંયા ઉપર ચડી ગયા છે, ઉપલા માળે. નીચલો માળ તો તમે બધાએ જોયો. અને આ માળ છે હોટલનો. આ બધી જમવાની બેસવાની જગ્યા છે, જો મસ્ત મજાની. અને અહીંયા રસોડું આ સાઈડ. અને આ એટલું કામ થયું છે પૂરું. અને આ સાઈડ તો કાસ આવશે, આ વંડી નથી છણવાના.
આ ભાઈ દિવાલ નથી આવતી, અહીંયા કાચ ફિટિંગ જ થવાનું છે. આ હોરી જે આવે ને, આ પાછલી દિવાલ નથી આવતી, અહીંયા આખું કાચ ફિટિંગ આવે છે.
કાસ
અહીંથી બેઠા બેઠા વાડીનો વિસ્તાર જોતા જોતા અને એવું એવું બધું આમ માહોલ જોતા જોતા જમવાનું, નાસ્તો કરવાનું ને એવું મસ્ત મજાનું બને છે. અને અહીંયા છે રસોડું અને આ જમવાનો વિસ્તાર છે.
આટલે કામ પહોંચ્યું છે.
એટલે કામ પહોંચ્યું છે ને હજુ તો આની ઉપર માળ એક આવે છે, ત્યાં ગેસ્ટ હાઉસ બને છે, રહેવાની વ્યવસ્થા, જે ગેસ્ટ હાઉસ કહી શકીએ, જે પ્રવાસીઓને રહેવા માટેની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, ઓલ વ્યવસ્થા આપણે અમે અહીં કરવાના છે. એટલે મારા બંને જ કામ છે બધું આ. અને મારા બંને બીજા હોટલ બનાવે છે. નીચે જે છે ત્યાં ગોડાઉન બને છે, પણ આ સરકારી કામમાં શું છે ખબર છે, ઉપર જે તાર આવી ગયા છે, જો આ સરકારી કામ છે ને એટલે બહુ નથી થતું. થોડોક વીસક દિવસ તો થઈ ગયા છે, હજુ સુધી તારની કોઈ બદલાવાની ગણતરી જ નથી સરકારની વ્યવસ્થામાં. ભાઈ વીસ દિવસથી આ તાર બદલાવાની વાત છે, પણ હજુ નથી બદલ્યા. અને આવી સી જોઈ જાય, આવી સી જોઈ જાય એવું કામ થાય છે. આ તાર જો માથે આવે છે એના લીધે હોટલ છણવામાં અત્યારે જો બીજા માળે બીજા માળે પહોંચી ગયા છીએ, પણ કામકાજ અટકી ગયું છે. અને જો આ મજૂરોનો સામાન, આ કડિયાઓનું બધી વસ્તુઓ બધું અહીં અટવાઈ ગયેલી છે. તો આ બધું એ કામકાજ જલ્દીથી થઈ જાય અને થોડીક વ્યવસ્થા જલ્દીથી થઈ જાય એ સારું કહેવાય. તો પછી આખી હોટલ બની જાય એટલે આપણે બ્લોગ બનાવવા આવીશું, કા જમવા આવીશું દાળ બાટી.
હા, જમવા દાળ બાટી.
અને અત્યારે હોટલ અહીં શરૂ જ છે, જો કૃષ્ણા હોટલ, દાળ બાટી, પાવભાજી બધું મળે છે અહીંયા.
હા,
મારે બંનેવીની જ હોટલ છે. અત્યારે જો અહીં કામકાજ શરૂ જ છે ને આ જમવાનું, પણ અહીંયા મોટા પાયે હોટલ બને છે. હા તો જવા દો હવે.
નીચે અહીં ભસી બાજુ સીડી બહુ ઉતરાય નથી એટલે
આજે સીડી નથી બની, નિહાળીની વ્યવસ્થા છે.
એટલે તીર્થુભાઈ ચાલવા પડે ને, એટલે નીચે ઉતરી જાય. જો એમાં એને મજા ન આવે છે કઈ. જો
હમ મિત્રો આજે તો વિચારમાં હે ને બાકાજીકી બોલાવી દીધી, એટલું રેખલા ને એટલો બધો છે ને ખરીદી કરી લીધી છે. આને કેટલી બધી ખરીદી કરી લીધી, બોલી જા હું લઈ લીધી.
મેં તો કાંઈ બાકાજી કે બોલાવી દીધી. જો ખીલેલા એના સામે ખારેક કહેવાય અમારા, બસ ખીલેલા કે ને ખારેક કે, તમે જે કહેતા હોય કોમેન્ટ કરશો. હું તો ખારેક ન કહું, ખીલેલા કહું.
હમ
મસ્ત મસ્ત ના ગયા છે. જો ખીલેલા આણા છે અને ભાઈ મૂકી દેવી અને નીંદવા મળ્યું ખડ માંડવી તો કઈ એટલી છે, પણ તોય ઘરે આટા મારી છે. ઘરે આટા નથી મારતા, ઘરે આયા હતા સિનેડામાંથી બેઠી ગયો.
હમ
સિનેડો આમ શેઠા મશમ લેવા ગયો હતો ને નેડો ન જાય, નેડા વાળા માણસ.
એટલે તો કેસ કોને એમ ગયો તો એમ? હા,
સનેડો સનેડો લઈને ગયા હતા શેઠા મશીન લેવા, તે મને હાથ કર્યો તો બે વાર નકતો હું તો નીંદતી હતી.
હું ઘેરે નતો, સનેડો ગયો તો.
મેં કપડા ધોયા છે. આજ વરસાદ આવે નહીં તો સારું. હાલો, તમે નીંદ નાખવાની છે?
નાખ દાલે કોક.
ના ના, તમે નાખો ને
કેટલા?
ચાર. હાલો મિત્રો, તો ઘરે આવી ગયા હતા અને બે પપૈયા પાડી લીધા. કેરીયું
આને શું થયું હવે?
કેરી
આ કેમ તૂટી ગયું?
પપૈયા બહુ ઊંચો છે તો હેરિયા કરીને હું પાડતી હતી, એને કેસ કરવાનું કીધું તો એને કેસ ન કર્યો. આમ જો હેઠું જાય દીધું તો આટલું થઈ ગયું નુકસાન, બગડ્યું.
નુકસાન.
અને આ એને પછી કે હું પાડું, તું કેસ કરતો. જો મેં કેસ કર્યું, ક્યાંય હેઠું ઉડ્યું નો દડે ને આવડે નહીં. હું જો મિત્રો કેવું ખડશે અને તો ઘરે ફાંકા મારે.
આવો
જોવો તો ખરા, માંડવી નહીં દેખાતી એટલું ખડશે. અહીંથી એટલું નીંદવાનું પણ નીંદા રીતે થાય.
સા કેટલા બાજી શીખાઈ દે?
એક બે બાર બાર સાહમાં છે ખડ, પણ ખૂટતું નથી.
ખાલી બાર સામાં જ છે, પણ આટલું આ કોઈ કહેવાય નહીં, બહુ ખર્ચ છે બાર સામાં. એમાં શું ખબર છે, આટલું રહી ગયું હતું. હમણાં અમે બધા માણસો તલે સડી ગયા છે. મારા મમ્મી ઈચ્છા અને
એ તો વિશે આજે રોકાય, આજ પણ રોકાઈ ગયા છે. અને અમે વ્યાયા હતા બપોરે
એક જણું ભૂરામાં
બાર વાગે પહોંચ્યા હતા ને એક જણો
અને હું સનેડામાં અને આડું ઢોરનું કરે રસોઈ બનાવવા, એટલે એમાં થોડાક દી તલે સડી ગયા હતા. બધું આડું અવળું કામ વિખાઈ ગયું હતું. મારું કહેવાનું એમ છે,
જે કોઈ નવરો હોય બાર સાહમાં ખડ કઢાવવા આવી છે.
ખાલી બાર સાત છે કા એ ખાલી એક ટકનું કામ છે. પાંચ જણા હોય ને તો પાલો નીંદાઈ જશે એક બે દી. હું જવા ન હોય યાર, ખેડૂ નવું જ હોય.